સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. બધાને એક નમ્ર અપીલ કે માં અમરધામ આશ્રમ હવેથી માત્ર ને માત્ર નિરાધાર prabhuji, જેની આગળ પાછળ કોઈ જ નથી, એવા કેસોને જ લેશે. સાથે સાથે છેલ્લા છ મહિના કે વર્ષ દરમિયાન અમે જેટલા જેટલા પરિવારવાળા જરૂરિયાતવાળા કેસોને પ્રોમિસ આપી ચૂક્યા છીએ કે આ કેસને અમે આશ્રમ ઉપર લઈ જશે, એટલા કેસ પૂરતા જ અમે લેશું. નવા કોઈ પણ ફોન પરિવારવાળા કેસ માટે બે હાથ જોડીને વિનંતી છે, કરવા નહીં. જયદીપભાઈને એ બાબતે સેજ પણ માનસિક ટોર્ચર કરવા નહીં. હવે જે કંઈ પણ નવા પરિવારવાળા કેસ હશે કે અમે આશ્રમ પર લેશું, એ અમે છેલ્લા વર્ષ દિવસ દરમિયાન જેને જેને પ્રોમિસ આપ્યા છે અને જરૂરિયાતવાળા હતા, એ સિવાયના કોઈ પણ નવા પારિવારિક કેસ લેવામાં નહીં આવે, જેની બધાએ જાણ રાખવી. અને કોઈ પણ આડકતરી રીતે, કોઈ પણ લાગવગથી કે કોઈ પણના રેફરન્સથી મહેરબાની કરી કોઈ ફોન ન કરવા, કારણ કે મારે હજી આગળ ઘણું બધું કામ કરવાનું છે. મારી માનસિક અને શારીરિક સ્થિતિ ખરાબ થાય અને આશ્રમના કામો ઊભા રહી જાય, મારી દીકરી હેરાન થાય, મારે માનસિક શારીરિક રોજે દવા ઉપર રહેવું, એના કરતાં બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જેટલા કેસને પ્રોમિસ આપ્યા છે ને જરૂરિયાતવાળા છે, એ સિવાયના કોઈ પણ કેસ એક વર્ષ દરમિયાન તો અમે નહીં જ લઈએ. નવો આશ્રમ પ્રોપર સેટ થઈ જાય અને અમારી સગવડતા અને અમને લોકોનો સપોર્ટ મળશે કે ના ભાઈ, પારિવારિક કેસમાં કોઈ પણ પ્રકારની હેરાનગતિ ગતિ કે દખલગીરી આશ્રમને નહીં કરે, તો અમે કાયદાને સાથે રાખીને આગળનો નિર્ણય જાહેર કરશું. ત્યાં સુધી બધાને બે હાથ જોડીને વિનંતી છે કે પરિવારવાળા કેસ માટે અમને કોઈ પણ પ્રકારનું પ્રેશર કે ઇમોશનલ બ્લેકમેલ કે કોઈ પણ પ્રકારે હેરાન કરવા નહીં. અમે માત્ર ને માત્ર જેની આગળ પાછળ કોઈ નથી એવા નિરાધાર વ્યક્તિઓ માટે કામ કરીએ છીએ. છતાંય અમે ઘણી વખત પારિવારિક કેસમાં સામેવાળાની મજબૂરી, તકલીફોને જોઈને લેતા હોય, પણ છેલ્લા છ મહિનામાં અમે એટલી બધી માનસિક રીતે હેરાન થઈ ગયા છીએ કે જેની સોશિયલ મીડિયાના માધ્યમથી બધાને ખબર છે. એટલે અમારી વધારે પડતી દયા કે લાગણીનો દુરુપયોગ થાય અને આવનારા સમયમાં એ બે પાંચ પારિવારિક કેસ માટે રોજે ઉઠીને નતનવી મગજમારીઓ કરવી, એના કરતાં મહેરબાની કરી અને હમણાં એક વર્ષ માટે પારિવારિક કેસ માટે કોઈ જ પ્લીઝ રિક્વેસ્ટ કરીએ છીએ કે ફોન કરી કોઈ પણ પ્રકારની મગજમારી ન કરવી, કોઈની ભલામણ પણ ના કરવી.
કારણ કે લેશું ના નથી, પણ એનો સમય સંજોગ પરિસ્થિતિ અને અમારી સગવડતા થશે ત્યારે અમે વિચારશું. અને એમાંય અમને સમાજનો જેના પરિવારના સભ્યો છે એ પરિવારનો પૂરેપૂરો સપોર્ટ મળશે તો સંસ્થાના અને આશ્રમોના નિયમોને આધીન અમે લેશું. એટલે ત્યાં સુધી બે હાથ જોડીને વિનંતી છે કે આવા કોઈ કેસ માટે અમને કોઈ પણ પ્રકારનું ઇમોશનલ બ્લેકમેઇલિંગ કે કોઈ પણ પ્રકારનું પ્રેશર કરી અને હેરાન ન કરવા. આશા રાખું છું કે તમે અમારી પરિસ્થિતિને સમજશો અને એ પ્રમાણે વર્તન કરશો, કારણ કે હજી બી રોજના બે ત્રણ બે ત્રણ કોલ એવા આવે છે કે અમને માથે થોપાડી બેસે છે કે તમે સંસ્થા લઈને બેઠા છો, તમારે સેવા કરવી જોઈએ, તમારે સરખા જવાબ દેવા જોઈએ. ચાર વખત પાંચ વખત કીએ જયદીપ કે ભાઈ પરિવારવાળા કેસ નહીં, હમણાં પરિવારવાળા કેસ નહીં, સગવડતા નથી, આશ્રમ શિફ્ટ કરવાનો છે, હજી નિરાધાર કેટલા બધા કેસો પેન્ડિંગમાં પડ્યા છે કે જેને લેવા જવા માટેનો ટાઈમ નથી મળતો. મારી તબિયત, આશ્રમની સગવડતા નથી, અગવડતાના હિસાબે, અને કામ નવા આશ્રમના ચાલુ છે, જૂના આશ્રમ શિફ્ટ કરવાના છે, એની દોડાદોડી છે, તો જે નિરાધાર છે એને લેવા માટે નથી પહોંચી શકતા. એટલે વિનંતી કરીએ છીએ કે અમે આ સેવાને અમારી જવાબદારીની ફરજ સમજીએ છીએ, પણ એનો મતલબ એવો નથી કે તમે જ્યારે ફોન કરો ત્યારે ઓન the spot અમે હાજર થઈ જઈએ અને તમે જે કંઈ પણ અમને કેસ સોંપો એ ઇમરજન્સીમાં લેવાઈ જાય. એટલે ફરી ફરીને વિનંતી કરીએ છીએ કે પ્લીઝ અમને અમારા કાર્યમાં સપોર્ટ પણ ન આપી શકો તો કાંઈ નહીં, પણ નડતરરૂપ ના બનો. ચલો બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.